હા બોલવામાં મોડું અને ના બોલવામાં ઉતાવળ કરવાથી જીવનમાં ઘણું બધું ગુમાવવું પડે છે. કોઈ પણ સંબંધ એકબીજાના વિશ્વાસ કરતા એકબીજાની સમજણ પર વધારે ટકેલો હોય છે. ધીરજ અને સહનશીલતા કમજોરી નથી હોતી સાહેબ, એ તો અંદરની તાકાત હોય છે જે બધા પાસે નથી હોતી. પરિસ્થિતિ કેવી હશે એ ભલે આપણા હાથમાં ના હોય, પણ પરિસ્થિતિ સામે કેમ લડવું એ આપણા હાથમાં છે. ભૂલ કરવા માટે કોઈ સમય સારો નથી હોતો, પરંતુ થઈ ગયેલી ભૂલને સુધારવા માટે કોઈ સમય ખરાબ નથી હોતો. વ્યસ્ત વ્યક્તિત્વ તો ઘણા છે દુનિયામાં, બસ મસ્ત વ્યક્તિત્વ મળવા મુશ્કેલ છે. વીતી ગયેલા સમયને આપણે બદલી ના શકીએ, પણ આવનાર સમયને આપણે જરૂર સુંદર બનાવી શકીએ છીએ. જ્યારે સમય અને નસીબ તમારી સાથે હોય ને, ત્યારે રમતની દરેક બાજી તમારી હોય છે સાહેબ. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે ત્યારે સમજી લેવું કે એના આત્મસન્માનને ઠેસ પહોંચી છે. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય છે સાહેબ, જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય છે.